ઘરમાં ઝઘડા કરો છો તો અહીંયા સરકાર જોડે ઝઘડો કરવો પડે કે નહીં? આજે રોટલી નહીં બની તો ઘરવાળીને વળો કે નહીં, રોટલી કેમ નહીં બનાવી? આવાસ નહીં, આપણે બીજું કામ ના થયું હોય તો આપણે ઝઘડવું પડે ને સરકાર જોડે. ઉપસ્થિત આગેવાનો, આપણા વગુડામ ગામે આપણે એક આમ આદમી પાર્ટીની સભા યોજાઈ છે. મંચસ્થ સરપંચશ્રીઓ અને અહીંયાના આગેવાનો અને આપ ગ્રામજનોને મારો ખૂબ ખૂબ નમસ્કાર. તમે આયા અને અમને સમય આપ્યો. અમે કેમ ભેગા થયા છે? દર પાર્ટી પોતપોતાનું પ્રોગ્રામ કરશે, પણ આમ આદમી પાર્ટીમાં તમે આયા કઈ તો વિચારીને આયા હશો ને? તમે તો કઈ તો વિચાર્યું હશે ને કે કઈ સારું થવાનું હશે, નવું થવાનું હશે, એક નવું પરિવર્તન આવવાનું હશે, નવી સત્તા આવવાની હશે, હે ને? અને તમે જે વિચારો છો બિલકુલ પાકું છે, એવું જ થવાનું છે. આમ આદમી પાર્ટીની બોડી તાલુકામાં આ વખતે કવાંટમાં બેસવાની છે. જોરદાર તાલી વગાડો. આ વખતે પરિવર્તન ચોક્કસથી આવશે. તમને ખબર છે કે હવે તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે, જિલ્લા પંચાયતની ચૂંટણી છે, તો 5 વર્ષ પછી આ સમયગાળો આવ્યો છે. ચક્ર હોય ને સમયનો, એ 5 વર્ષ પછી આવ્યો છે. 5 વર્ષ એટલે બહુ કહેવાય. તો હવે આ વખતે આપણને શું કરવાનું છે, નિર્ણય આપણે લેવાનો છે. આ બહુ ગંભીર મામલો છે, આ આપણા ભવિષ્યનો મામલો છે. તમે કોઈ પણ નનસન પાર્ટીઓને અગર વોટ આપો છો તો પછી તમે જ્યાં છો ને ત્યાં જ પછી રહેશો. તો કેમ ના આ વખતે પરિવર્તન લાવીએ? આમ આદમી પાર્ટીનો જે ઉમેદવાર હશે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં, એમને ખૂબ બહુમતીથી આપણે જીતાડીને તાલુકામાં મોકલીએ અને આપણે એવા ઉમેદવારો નક્કી કરીએ જે આપણા પ્રશ્નોને રજૂ કરી શકે, અધિકારીઓ સામે લડત આપી શકે. આપણે એટલે ચૂંટાવાનું છે ને, એટલે સત્તામાં આવવાનું છે કે નહીં? હા કે ના? હું તમને પૂછવા માંગુ છું, તમે બીજી સરકારોને બહુમતી આપીને એમને સત્તા આપીને વહીવટ આપેલો હતો. 30 વર્ષ પહેલા કોંગ્રેસની સરકાર હતી, કોંગ્રેસના પ્રતિનિધિઓ સત્તામાં બેસીને વહીવટ કરેલું. હવે 30 વર્ષ તમે ભાજપની સરકારને સત્તા આપી, એમનું વહીવટ જોયું, પણ હવે સમયકાલ આવી ગયું છે કે હવે એક નવું પરિવર્તન આવવાનું છે. આમ આદમી પાર્ટી ભાડો કહો, ઝાડુ કહો, હાવેડો એનું હવે સમય આવી ગયો છે. અને ગામડાઓમાં દર જગ્યા જ્યાં તમે જાઓ છો, ફક્ત ભાડા ભાડા અને ઝાડુ આમ આદમી પાર્ટી ની ચાહના છે. તમે જોયું હશે, 2 દિવસ કે 3 દિવસ પહેલા પંજાબમાં આમ આદમી પાર્ટી ની સત્તા બેસી છે. જોયું કોઈ? તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની 70% સીટો જીતી ગયા છે અને સરકાર બનવાની છે પંજાબમાં. જોરદાર તમે તાલી વગાડો. તો હવે પાછું એ સમય આવી ગયું છે અને હવે ગુજરાતમાં આપણે સત્તા પરિવર્તન કરવાનું છે અને આમ આદમી પાર્ટીની તાલુકામાં બોડી બેસે, જિલ્લામાં બોડી બેસે, આપણે એવો પ્રયત્ન કરવાનો છે. આપણે આપણી માંગણી અને હક માટે લડવાનું છે. મારી બહેનો, તમે પાછળ બેઠેલા છો, તમે કેમ આવ્યા? તમને પણ તો ખૂબ સુવિધાઓ આપવાની કીધી હશે ને બીજી પાર્ટીઓએ. આપણા એક પ્રધાનમંત્રી હમણાં બેઠેલા છે દિલ્હીમાં, એ ગઈ ચૂંટણીમાં એવો દાવો કરેલો કે મારી બહેનો, એવું બોલે ને, મારી બહેનો, તમે જે ચૂલો સળગાવો છો એ ચૂલામાંથી જે ધુમાડો નીકળે, એ ધુમાડામાંથી જે આંસુ નીકળે, એ આંસુ અમને સહન નહીં થતું, તો તમને અમે ગેસનો બાટલ આપીશું ફ્રીમાં, તમને સબસિડી આપીશું, તમને ઓછા ભાવે આપીશું. મળે છે તમને ફ્રીનો બોટલ મળે છે તમને? બહેનો, મને હા કે નાનો જવાબ આપો. હા કે ના? ઘરમાં ઝઘડા ખાલી નાખ્યા. બહેનો, તમે કહેતી હશો ને તમારા ઘરમાં કે જાઓ, આજે બાટલ પતી ગયું છે, ગેસ લઈ આવો, કહો છો કે નહીં? પણ તમે આપણે એક મજૂર, આપણે એટલા પૈસા વાળા નથી, તો પૈસા આપણે આજે બાટલ લાવી શકીએ કે ના લાવી શકીએ, ઊંચા ભાવે આ સરકાર વેચે છે, તો ઘરમાં ઝઘડા થતા હશે કે નહીં? સાચી વાત, સાચી વાત. સાચું બોલો, કઈ નહીં બોલે. તો આપણે સમજવાની જરૂરત છે કે કેવા કેવા આ લોકો એક કાવતરું રચે છે અને આપણા ભાવ ભાવનાથી આ લડે છે, આપણને ભડકાવે છે આ સરકાર અને એકબીજાથી ઝઘડો કરાવે છે. અહીંયા કેટલા યુવાનો કોલેજ જાય છે, એમનું ભણતર પૂરું છે હું પૂછવા માંગુ છું. કેટલા યુવાનો કોલેજ જાય છે, આપ કહેશો? અહીંયા કેટલા યુવાનો કોલેજ જાય છે? કોઈ નહીં? ખૂબ દુઃખ.